જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બધા લોકોને જય હિન્દ. ધોરણ 9ના લાઈવની અંદર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હું વિવેક જાંબુચા આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. ધોરણ 9 અને ધોરણ 9નું સમાજ વિષય, આ સમાજ વિષયની અંદર આજે એક સરસ મજાનો ટોપિક ભણાવવો છે. ધોરણ 9ની અંદર સમાજ વિષયની અંદર મારે આજ તમને સરસ મજાનો એક ટોપિક ભણાવવો છે અને એ ટોપિકનું નામ છે, એ ટોપિકનું નામ આપણે આજે છે એને વાત કરીએ કે ભાઈ હું ભણાવવાનો છું, તો કે ભાઈ Khalsa Niti. Khalsa Niti આજ ભણાવવી છે, Khalsa Niti અથવા તો એનું બીજું નામ છે હડપ નીતિ, હડપ નીતિ અથવા તો એનું ત્રીજું નામ છે જપ્તી નીતિ અને એને ઇંગ્લિશમાં કહેવાય ડોક્ટ્રાઇન્સ લેપ્સ. ડોક્ટ્રાઇન લેપ્સ. આજે આ વાત કરવી છે. બધા લોકોને જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. બધા વિદ્યાર્થી મિત્રો આવી જાઓ. ધોરણ 9નો એક અઘરો અને ધોરણ 9નો એક એવો ટોપિક, પહેલા ચેપ્ટરનો એક ટોપિક છે Khalsa Niti. બરોબર? Khalsa Niti પરીક્ષામાં પૂછાય છે બેટા. એ Khalsa Niti વિશે આજ મારે ભણાવવું છે. આ Khalsa Niti શા માટે આવી, કઈ રીતે લાવવામાં આવી, આ એક સરસ મજાનો મુદ્દો છે, એની આજે આપણે ચર્ચા કરીએ. ચાલો તો આ પ્રશ્નને વિગતે સમજવાની કોશિશ કરીએ. ધોરણ 9નું લાઈવ આપણે શરૂ છે, પહેલું ચેપ્ટર અને એનો એક સરસ મજાનો ટોપિક. મેં આ આગળના એક લાઈવ લેક્ચરની અંદર સહાયકારી યોજના વિશે, બધા લોકોને જય હિન્દ ભાઈ, સહાયકારી યોજના વિશેની વાત કરી હતી, બરોબર છે? આજે એવી જ એક અગત્યની યોજનાની વાત કરવી છે અને એ છે હડપ નીતિ. હડપ નીતિ, બરોબર? વ્યવસ્થિત રીતે આપણે લખીએ જેથી કરીને તમારી પણ નોટ્સ બને. હડપ નીતિ, એ ઉપરાંત એને કહેવાય છે Khalsa Niti પણ કહેવાય, Khalsa Niti ઉપરાંત જપ્તી નીતિ અને ઇંગ્લિશમાં એને કહેવાય ડોક્ટ્રાઇન લેપ્સ. ડોક્ટ્રાઇન લેપ્સ. બરોબર વિદ્યાર્થી મિત્રો, જોજો બધા, તમારું બધાનું ધ્યાન અહીંયા રાખજો. આ અગત્યનો મુદ્દો છે અને આઈએમપી મુદ્દો છે. કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય તો એ સ્પર્ધાત્મક પરીક્ષામાં પણ આમાંથી પ્રશ્ન પૂછાતા હોય છે. સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર પણ આમાંથી પ્રશ્ન પૂછાતા હોય છે. બરોબર છે? જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ વાલા વિદ્યાર્થી મિત્રો, બધા લોકોનું સ્વાગત કરી રહ્યો છું આજના આ સરસ મજાના લેક્ચરની અંદર. ખૂબ અગત્યનો ટોપિક છે. એ ટોપિક ભણાવતા પહેલા મારે તમને બે ચાર વિગતો ભણાવી છે. બરોબર, જોઈ લો. તમને બધાને મેં કીધું કે ભાઈ અંગ્રેજો ભારતમાં આવ્યા, બરોબર છે? અંગ્રેજો ભારતમાં આવ્યા તો તમને ખબર છે પેલું 1857, 1757ની અંદર પ્લાસીનું યુદ્ધ થાય છે. આ તમને ખબર છે, આપણે આગળના લાઈવ લેક્ચરમાં ભણ્યું હતું પ્લાસીનું યુદ્ધ. હવે પ્લાસીના યુદ્ધ પછી અંગ્રેજો શું કર્યું? તો કે ભાઈ વેપારની જગ્યાએ શાસન શરૂ કર્યું. વેપારની જગ્યાએ શાસન શરૂ કર્યું. આ પ્લાસીના યુદ્ધ પછી અંગ્રેજોએ બંગાળ ઉપર વિજય મેળવ્યો, બંગાળ ઉપર અધિકાર મેળવ્યો એણે. અત્યાર સુધી તો અંગ્રેજો શું કરતા હતા? ખાલી ને ખાલી શું કરતા હતા? વેપાર જ કરતા હતા. એને કાંઈ શાસન કરવામાં રસ હતો નહીં, એને કાંઈ શાસનમાં મજા હતી નહીં. એ લોકો વેપાર કરતા હતા, વેપારી પ્રજા હતી. પણ જેવું પ્લાસીનું યુદ્ધ જીત્યા ને એટલે અંગ્રેજોનો મિજાજ બદલાઈ ગયો. અંગ્રેજો છે એનું આખું વર્તણૂક બદલાઈ ગયું કે ભાઈ આપણે એક પ્રદેશ જો જીતી શકતા હોઈએ તો આપણે ભારતના જુદા જુદા પ્રદેશો જીતી લઈએ અને ભારતને કંગાળ બનાવી શકીએ. આવો એનો હેતુ. એના પરિણામે તેણે શું કર્યું? બંગાળ ઉપર અધિકાર મેળવ્યો પ્લાસીના યુદ્ધ પછી. એના પછી એક બીજું યુદ્ધ જીતે છે 1764માં, અને એ યુદ્ધનું નામ છે બક્સરનું યુદ્ધ. કયું? બક્સરનું યુદ્ધ. આ તમને ખબર છે. બક્સરની યુદ્ધની અંદર અંગ્રેજો બંગાળનો ઉપર તો અધિકાર મેળવી જ લીધો હતો, બક્સરનું યુદ્ધ જીતે છે અને એ યુદ્ધ જીતે પછી બંગાળ, બિહાર અને ઓડિશા આ ત્રણ પ્રદેશ ઉપર અંગ્રેજો શું કરી નાખે છે? પકડ જમાવી લે છે. શું જમાવી લે છે? પકડ જમાવી લે છે. કેટલા લોકોને ક્લિયર થાય છે? ડન છે? ડન છે ભાઈ? ઓકે, બરોબર ને? તો ફરીવાર કહું છું કે પ્લાસીના યુદ્ધમાં અંગ્રેજો વેપારની જગ્યાએ જીતી જાય એટલે શાસન ઉપર ધ્યાન દે છે, બંગાળ ઉપર અધિકાર મેળવી લે છે. 1764માં બક્સરનું યુદ્ધ થાય છે. બક્સરના યુદ્ધ પછી અંગ્રેજો થોડોક વિસ્તાર શું કરે છે? વધારે છે. અને ભાઈ જેવું બક્સરનું યુદ્ધ જીતે છે અંગ્રેજો, જેવું બક્સરનું યુદ્ધ જીતે છે પછી તો એ હાથ વગર રહેતા જ નથી ભાઈ. ધીમે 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 ભારતના જુદા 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 પ્રદેશો છે એ જુદા જુદા પ્રદેશોને પોતાની અંડર કરવામાં કોશિશમાં લાગી જાય છે. બધા પ્રદેશોને પોતાને કવર કરે છે, કંઈક ને કંઈક શાસન પ્રવૃત્તિઓ કરે છે, કોઈક ને કોઈક પોલિસીઓ લાવે છે, કોઈક ને કોઈક નીતિઓ ઘડે છે. ભાઈ, અંગ્રેજો દ્વારા ભારતમાં જે કાંઈ પણ નીતિઓ લાવવામાં આવીને એ બધી નીતિઓમાં ભારતનું ભલું નહોતું કાંઈ. ભારતનું ભલું કરવા માટે આ પ્રજા નહોતી આવેલી, બરોબર છે? એ માત્ર ને માત્ર પોતાનો સ્વાર્થ માટે વેપારી પ્રજા હતી આ. ડન છે. તો આ બધી પ્રજા ભારતમાં આવી, અંગ્રેજ પ્રજા ભારતમાં આવી, જુદી જુદી નીતિ લાવી. કઈ નીતિ લાવી? તો પહેલી એક નીતિ મેં તમને ગયા લેક્ચરની અંદર, લાઈવની અંદર ભણાવ્યું હતું, સહાયકારી યોજના. આ સહાયકારી યોજના તમે ન જોયો હોય તો લાઈવ આપણે Pented યુટ્યુબ ચેનલ ઉપર લાઈવ સેશનની અંદર જાશો તો તમને દેખાશે સહાયકારી યોજના. આ મેં વ્યવસ્થિત રીતે વિગતે ભણાવી છે. હવે આ યોજના પણ મીઠા ઝેર જેવી યોજના હતી. શા માટે મીઠા ઝેર એવી યોજના છે એ માટે તમારે જવું પડશે Pented યુટ્યુબ ચેનલમાં અને એના લાઈવની અંદર જાશો એટલે મારો વિડીયો દેખાશે તમને. વ્યવસ્થિત રીતે ભણાવેલું છે, ડિટેલમાં, તમને કોઈ વસ્તુ મૂંઝવણ નહીં થાય. આજે એવી જ એક સરસ મજાની, ખરેખર આ યોજના પરીક્ષા માટે સરસ મજાની કહું છું, બાકી ભારતના લોકો માટે જરા પણ સારી નહોતી, બરોબર છે? ભારતના લોકોનું ભરપૂર શોષણ કરવામાં આવ્યું આ યોજનાથી. ભારતના જે રાજા રજવાડાઓ હતા એને કમજોર બનાવી દેવામાં આવ્યા આ યોજનાથી. કેમ? હમણાં સમજાશે. આજે આપણે બીજી યોજના જે ભણવી છે, બીજી નીતિ જોઈ છે, એ કઈ છે? Khalsa Niti. તો આ મેં તમને હજી પેલા થોડુંક માળખું બાંધ્યું કે ભાઈ અંગ્રેજો ભારતમાં વેપારમાંથી શાસન તરફ આગળ વધ્યા, ધીમે ધીમે જુદી જુદી પોલિસીઓ લાવવા માંડ્યા. એનાથી ભારતનો વિસ્તાર પણ વધારતા જતા હતા અને ભારતના રજવાડાઓ છે એને અંડર કરતા હતા, પોતાના શાસન વિસ્તારમાં વધારતા હતા, બરોબર છે? અને ભારતના લોકોને ગુલામ બને એમ વધારતા હતા, બરોબર છે? તો અહીંયા ધ્યાન આપીએ. આ અમુક જે લોકો અહીંયા યુટ્યુબની અંદર લાઈવની અંદર કોમેન્ટો શરૂ છે, પણ ભણવા સિવાયની બીજી કોમેન્ટો કરી રહ્યા છો ભાઈ, જો આપણે આ બધું કરવું હોય તો આવા કોઈ લાઈવ સેશનની અંદર હાજરી અપાય જ નહીં, બરોબર? જે લોકો પણ કોમેન્ટ કરે છે એ ભાઈ શાંતિથી આપણું હંકેલી લઈએ, ડન છે? કારણ કે આ ભણવા માટે આપણે ભેગા થઈએ છીએ અહીંયા. તો અહીંયા ધ્યાન આપો, Khalsa Niti અથવા હડપ નીતિ આ કોણ લાવ્યું? એક પછી એક પોઈન્ટ તમને ભણાવું છું, વ્યવસ્થિત રીતે સમજતા જાજો. પહેલો જ પોઈન્ટ લખીએ, ખાલસા નીતિના જનક તરીકે કોને ઓળખવામાં આવે છે? આ પ્રશ્ન પૂછાય, Khalsa Niti ના જનક તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કે ભાઈ Khalsa Niti ભારતમાં કોણ લાવ્યા? તો કે ભાઈ ડેલહાઉસી. કોણ લાવ્યો? લોર્ડ ડેલહાઉસી.
ભારતની અંદર સમયગાળો હતો 1848 થી લઈ અને 1856 સુધી આ અંગ્રેજ અધિકારી ભારતમાં આવ્યો હતો. ઇંગ્લેન્ડમાંથી મોકલવામાં આવ્યો હતો ભારત ઉપર ધ્યાન રાખવા માટે, દેખરેખ કરવા માટે. અને આ યોજના કોણ લાવ્યો હતો ભાઈ? કોણ લાવ્યો હતો? લોર્ડ ડેલહાઉસી. સાહેબ, આનો અર્થ શું થાય? ખાલસાનો મતલબ શું થાય? પેલા તો એ સમજાવો અમને, બરોબર છે? ખાલસાનો મતલબ શું થાય? ખાલસા કરી નાખવું એનો મતલબ શું? ખાલસા નીતિનો મતલબ અથવા તો એનો અર્થ આપણે સમજીએ. ભાઈ, ખાલસાનો મતલબ થાય છે પડાવી લેવું અથવા છીનવી લેવું. પડાવી લેવું અથવા છીનવી લેવું અથવા જપ્ત કરી લેવું. સમજાઈ ગયું હશે તમને કે ભાઈ Khalsa Niti કોણ ભારતમાં લાવ્યો હતો? કે ભાઈ અંગ્રેજો લાવ્યા હતા. અંગ્રેજોનો કોણ કયો અધિકારી લાવ્યો હતો? Lord Dalhousie. Lord Dalhousie ભારતમાં કેટલો સમય રહ્યા હતો? 1848 થી લઈ 1856 ના સમયગાળામાં આ લોર્ડ ડેલહાઉસી ભારતમાં રહ્યા. ખાલસા નીતિનો મતલબ શું થાય? પડાવી લેવું, છીનવી લેવું અથવા જપ્ત કરી લેવું, એવો એનો મિનિંગ થાય, એવો એનો અર્થ થાય ખાલસા નીતિનો. ડન છે. આગળ જોઈએ. હવે ભાઈ, હું પડાવી લેવાની વાત છે, હું છીનવી લેવાની વાત છે, એ સાહેબ અમને સમજાવો. તો અહીંયા ધ્યાન આપો. આ Khalsa Niti અંતર્ગત અંગ્રેજો એ કોઈ રજવાડું છીનવી લે, રજવાડું, ભારતનું રજવાડું છે અથવા રિયાસત છે, એને છીનવી લેવાની વાત કરે છે. કઈ રીતે છીનવે એ સમજાવશું. બીજું, બરોબર, રજવાડું, કોઈ રજવાડું, કોઈ રાજા છે, દાખલા તરીકે કોઈ રજવાડા, ભારતમાં તે સમયે આઝાદી નહોતી એટલે ભારતમાં જુદા જુદા રજવાડાઓ હતા. દાખલા તરીકે કોઈ રાજા, પહેલાના સમયમાં શું હતું, કોઈ રાજા અપુત્ર મૃત્યુ પામે, એટલે કે એને કોઈ સંતાન ન હોય, કોઈ રાજાને દીકરો કે દીકરી કાંઈ ન હોય, બરાબર, તો એ રાજા દત્તક લે. આપણા ભારતમાં પરંપરા હતી, દત્તક કોઈ બાળકને લે, ગોદમાં લે અને પછી એને રાજા બનાવી દે, આખું રાજ્ય એને સંભાળવા દઈ દે, બરોબર છે. પણ અંગ્રેજો ભારતમાં આવ્યા, અંગ્રેજોએ આ પ્રથા નાબૂદ કરી નાખી, દત્તક પ્રથા. કોઈ રાજા છે, જો કોઈ રાજા અપુત્ર, કોઈ રાજા અપુત્ર એટલે કે એનો પુત્ર ન હોય, સંતાન ન હોય, એવો અપુત્ર મૃત્યુ પામે તો એનું રજવાડું કોણ છીનવી લેતું? તો એનું રજવાડું અંગ્રેજો છીનવી લેતા.
બરોબર છે. આ યોજના જ છે છીનવી લેવાની. અંગ્રેજો આપણી આગળથી કઈ રીતે બધા રજવાડાઓ છીનવા? તો જો આ રીતે કોઈ રાજાને સંતાન ન હોય, અપુત્ર મૃત્યુ પામ્યો હોય, બરોબર છે, તો અંગ્રેજોને જાણ થાય કે આ રજવાડાની અંદર આ રીતે કોઈ રાજાનો પુત્ર નથી અને કોઈ રાજાએ દત્તક પુત્ર લીધો છે અને એને રાજ્ય સંભાળવા દઈ દીધું છે, તો અંગ્રેજો એને શું કરી નાખતા? ખાલસા કરી નાખતા. એટલે એના જપ્તમાં લઈ લેતા, એના ઉપર આક્રમણ કરીને પોતાની શાસનમાં ભેળવી દેતા. આવી રીતે એણે ઝાંસી છે, ઝાંસીના રાણી લક્ષ્મીબાઈ છે, બરોબર, એના દત્તક પુત્ર એણે ગાદી સંભાળવા દીધી હતી ઝાંસીના રાણી લક્ષ્મીબાઈએ. તો આ રીતે ઝાંસી છે એ એને ખાલસા કરી નાખ્યું. કોણે? ડેલહાઉસીએ. કોણે? ડેલહાઉસીએ. બરોબર છે. પછી બીજી કઈ રીતે ભાઈ? તો કે ભાઈ યુદ્ધ દ્વારા ખાલસા કરી નાખતા. અંગ્રેજો આવા પ્રદેશને યુદ્ધ દ્વારા ખાલસા કરી નાખતા, યુદ્ધ દ્વારા ખાલસા કરી નાખતા. સીધું સીધું આક્રમણ જ કરે કોઈ રાજાના રજવાડા ઉપર અને એને ખાલસા કરી નાખતા. આ ત્રીજો પોઈન્ટ. અથવા કોઈ રાજા ગેરવહીવટ, બરોબર, વહીવટ નથી કરતા, કોઈ રાજા ગેરવહીવટના બહાને, ગેરવહીવટ ના બહાને, ગેરવહીવટના બહાને કોઈ રાજ્યને ખાલસા કરી દેવામાં આવતું કે ભાઈ આ રાજા છે પોતે સારું એવું રજવાડું ચલાવતા નથી, અંગ્રેજો એવું બહાનું આપી, બહાના કાઢી અને એ રાજ્યને શું કરી નાખે? ખાલસા કરી નાખતા. ડન છે સર? ડન છે. આ ભાઈ જે લોકો કોમેન્ટ, આ બધાને બહાર જવું લાગે છે ભાઈ, બરોબર છે. તો એ રીતે શું કરી નાખતા? ખાલસા કરી નાખતા. ફરીવાર રજવાડું કોઈ રાજા અપુત્ર મૃત્યુ પામે, બરોબર છે, તો એનું રજવાડું અંગ્રેજો શું કરી નાખતા? છીનવી લેતા કે ભાઈ એને કોઈ સંતાન નથી, એ રીતે એ રજવાડું શું કરી નાખે? છીનવી લે. બીજું કે યુદ્ધ દ્વારા, બહારથી આક્રમણ કરીને યુદ્ધ દ્વારા સીધે સીધું એ રજવાડું શું કરી નાખતા? અંગ્રેજો છીનવી લેતા. એના પછી ગેરવહીવટ, કે ભાઈ સારું એવું રાજા છે, રજવાડું છે એ બરોબર એનું શાસન નથી કરતા, વહીવટ સારો નથી કરતા, તો એ રજવાડું પણ અંગ્રેજો છીનવી લેતા. અથવા તો એવું બહાનું આપતા, અથવા તો એવું બહાનું આપતા કે રાજા છે એ નામ માત્રની સત્તા ભોગવી રહ્યા છે. કોઈ રજવાડું, રજવાડાના રાજા એ નામ માત્રની સત્તા ભોગવી રહ્યા છે. ભાઈ નામ માત્રની સત્તા એટલે શું? કે બરોબર કામ નથી કરતા એમ, બરોબર, એના નામે એ ખાલી નામ માત્રના રાજા છે, એના બદલે કોઈક બીજો વહીવટ કરે છે. એ રીતે બરોબર છે? તો આ યોજના પહેલા સર્વપ્રથમ જોઈ લ્યો. ખાલસા નીતિના જનક તરીકે કોને ઓળખવામાં આવે? લોર્ડ ડેલહાઉસી. ક્યારે લોર્ડ ડેલહાઉસી ભારતમાં આવ્યો? તો 1848 થી લઈ 1856 સુધી ભારતમાં રહ્યો. બીજું, આ ખાલસા નીતિનો મતલબ શું થાય? પડાવી લેવું, છીનવી લેવું અથવા હડપી લેવું. શું હડપવાની વાત છે? તો કે ભાઈ રજવાડું, રિયાસત. કોના રજવાડા? તો કે ભાઈ ભારતના. કોઈ રાજા અપુત્ર મૃત્યુ પામે, અપુત્ર મૃત્યુ પામેનો મિનિંગ શું સાહેબ? અપુત્ર મૃત્યુ પામેનો મિનિંગ એ થાય ભાઈ કે કોઈ રાજા છે એનો કોઈ સંતાન ન હોય અને દત્તક પુત્ર છે. પહેલાના સમયમાં આવી પ્રથા હતી કે ભાઈ દત્તક પુત્રને રાજા બનાવી દેવામાં આવતા, બરોબર છે? તો એવી રીતે રાજા બનાવી દેવામાં આવતા. તો અંગ્રેજોએ આ પ્રથાનો વિરોધ કરી નાખ્યો. આ પ્રથા છે એ ન હાલે એમ કરીને એને રજવાડાઓ છે એ પોતાના કબજે કર્યા. યુદ્ધ કરીને સીધે સીધા રજવાડાઓ પોતાના કરી લીધા. ગેરવહીવટ કર્યો કે ભાઈ આ રાજા બરોબર શાસન નથી કરતો, એનું રજવાડું પડાવી લ્યો, છીનવી લ્યો, હડપી લ્યો. રજવાડાના રાજા નામ માત્રની સત્તા ભોગવે છે આવું બહાનું આપી અને શું કરતા? રજવાડું પોતાની તરફ કરી લાગતા. હવે ભાઈ તમને એ થાય સાહેબ, આ ખાલસા નીતિનું પરિણામ શું આવ્યું? આ ખાલસા નીતિથી શું થયું? તો કે ભાઈ ખાલસા નીતિથી ભાઈ આવી રીતે રજવાડાઓ છે કબજે કરવા માંડ્યા. આના કારણે બ્રિટિશ સત્તા છે એનો શાસન વિસ્તાર વધતો ગયો. આ શા માટે આવી હતી ભાઈ? બ્રિટિશરોનો શાસન વિસ્તાર વધારવા, બ્રિટિશ પ્રજાનો શાસન વિસ્તાર વધારવા માટે ડેલહાઉસી આવ્યો હતો. ડન છે. એ ઉપરાંત આગળ જોઈએ, આ Khalsa Niti દરમિયાન દેશી રજવાડાઓ અથવા રિયાસત છે એ કમજોર બની ગયા. કેમ? કારણ કે જપ્ત કરી લીધા, અંગ્રેજોએ જપ્ત કરી લીધા. આના કારણે દેશી રજવાડાઓ છે, રિયાસતો છે એ પોતે સ્વતંત્રતા ગુમાવી નાખી. એની પોતાની સ્વતંત્ર છે, બરોબર, એ શું થઈ? ગુમાવી દીધી. હવે તમે એ જુઓ કે ભાઈ આ Khalsa Niti દરમિયાન કેટલા પ્રદેશો ખાલસા કરવામાં આવ્યા? કયા કયા રજવાડાઓને ખાલસા કરવામાં આવ્યા એ લખો. કયા રજવાડાને ખાલસા કરવામાં આવ્યા? પરીક્ષામાં પૂછાય છે.
કઈ તારીખનું છે? મને ખાલી તારીખ મેસેજ કરી દો, કઈ તારીખ.
કયા રજવાડાને ખાલસા કરવામાં આવ્યા? તો અહીંયા જાઓ, સતારા, સતારા, પછી જેતપુર, સંબલપુર, ઉદયપુર, ઝાંસી અને બઘાત. આ એવા પ્રદેશો છે જેના ઉપર અંગ્રેજોએ શું કર્યું? ખાલસા નીતિનો ઉપયોગ કરી આ બધા પ્રદેશોને અંગ્રેજોએ શું કરી નાખ્યા? પોતાના વિસ્તારમાં ભેળવી દીધા, પોતાના શાસન વિસ્તારની અંદર ભેળવી દીધા. ડન છે ભાઈ? સમજાય છે બેટા? તો આ હતી Khalsa Niti. પરમાર સંજયભાઈ કહે છે સ્ક્રીનશોટ પાડવા ગયો. પાડી લ્યો ભાઈ, સ્ક્રીનશોટ પાડી લ્યો, પાડી લ્યો બેટા, સ્ક્રીનશોટ પાડી લ્યો ઝડપથી. ચાલો, ડન છે ભાઈ. ફરી એકવાર ઝડપથી ક્વિક રિવિઝન કરાવું ભાઈ. Khalsa Niti છે એ Khalsa Niti ભારતમાં લાવ્યા. કોણ લાવ્યા? અંગ્રેજો લાવ્યા. ફરીવાર કહું છું, પ્લાસીનું યુદ્ધ 1757નું યુદ્ધ થયું. અંગ્રેજો વેપાર કરતા હતા અત્યાર સુધી, વેપારની જગ્યાએ શાસન શરૂ કર્યું. બંગાળ ઉપર જ્યારે પ્લાસીનું યુદ્ધમાં વિજેતા થયા એટલે બંગાળ ઉપર અધિકાર પ્રાપ્ત કર્યો, બંગાળને જીત્યો. એટલે બંગાળ ઉપર અધિકાર મેળવ્યો એટલે વેપારની જગ્યાએ શાસન શરૂ કર્યો. એના પછી બીજું યુદ્ધ લડે છે, બક્સરનું યુદ્ધ, એમાં પણ જીતે છે. એના કારણે વિસ્તાર વધારે છે. બિહાર, બંગાળ અને ઓરિસ્સા રાજ્ય પોતાના કબજે કરે છે. ધીમે ધીમે ભારતના જુદા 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 રાજ્ય છે કબજે કરતા જાય છે. અને અંગ્રેજો જ્યારે ભારતમાં આવ્યા, શાસન શરૂ કર્યું એટલે જુદા જુદા અંગ્રેજો બ્રિટનથી આવતા અને એ કાંઈક નવી નીતિઓ લાવતા સાહેબ, આ યોજનાઓ લાવતા. આ યોજનાઓ ભારતના કલ્યાણ માટે હતી? જરા પણ નહીં. ભારતના લોકોનું શોષણ કરવા માટે, ભારતના લોકોને પીડા આપવા માટે, ભારતના લોકો ઉપર એકાધિકાર પ્રાપ્ત કરવા માટેની યોજના હતી. એમાં આપણું કંઈ ભલું નહોતું, એમાં કોઈ પણ રજવાડાનું ભલું નહોતું, બરાબર? તો આવી રીતે સહાયકારી યોજના અંગ્રેજો લાવ્યા. એવી જ રીતે એક બીજી યોજના આજે ભણ્યા આપણે, Khalsa Niti, હડપ નીતિ, જપ્તી નીતિ લાવ્યા. સાહેબ, આ જપ્તી નીતિ કોણ લાવ્યા? તો કે ભાઈ જપ્તી નીતિ એ સમયનો જે લોર્ડ હતો, બરોબર છે, ગવર્નર આવ્યો હતો ભારતની અંદર, એનું નામ હતું લોર્ડ ડેલહાઉસી. 1848 થી 1856 વચ્ચે આ ભાઈ રહ્યો હતો અને એને આ કામ કરીને ગયો, બરોબર છે. હવે આ હડપ ખાલસા નીતિનો મતલબ શું થાય? ખાલસા કરવું એટલે કોઈ વસ્તુ પડાવી લેવી, છીનવી લેવી, એના ઉપર અધિકાર મેળવી લેવો અથવા જપ્ત કરી લેવું. તો સાહેબ હું જપ્ત કરવાનું હતું? તો ભાઈ રાજા રજવાડાઓ છે એ કોઈ રાજા અપુત્ર મૃત્યુ પામે તો એનું રજવાડું જપ્ત કરી લ્યો. કોઈ રાજા સારો વહીવટ નથી કરતો પોતાના રાજ્યની અંદર, એ બહાનું આપીને એનું રજવાડું જપ્ત કરી લ્યો.
બરોબર? કોઈ રાજા છે એ શાસન બરોબર નથી કરતો, એ બહાનું આપીને રજવાડું જપ્ત કરી લો. આવા બહાના આપી અને અંગ્રેજોએ ભારતના જુદા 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 પ્રદેશો છે એ શું કર્યા? પોતાના શાસનની અંદર ભેળવી દીધા. હવે આ હડપ નીતિથી શું પરિણામ શું આવ્યું? પરિણામ એ આવ્યું ભાઈ કે બ્રિટિશ સામ્રાજ્યનો વિસ્તાર વધી ગયો. શરૂઆત કરી હતી એણે બંગાળથી અને ધીમે ધીમે વિસ્તાર વધારતા વધારતા સમગ્ર ભારત ઉપર એ શાસન કરી દીધું. બરાબર? બીજું, રાજનૈતિક નિયંત્રણ મેળવી લીધું. દરેક રજવાડા ઉપર એને એકાધિકાર મેળવી લીધો. રાજાઓ ખાલી નામ માત્રના રાજા રહી ગયા, રાજાનું કાંઈ ન હાલતું. બરોબર છે? તો આ પણ યાદ રાખજો. એના પછી રાજાઓ દેશી રજવાડાઓની શક્તિ છે કમજોર બનાવી લીધી. શા માટે કમજોર બનાવી? કે ભાઈ એના ઉપર શાસન કોણ કરતા? અંગ્રેજો. આ ડેલહાઉસીની Khalsa Niti દરમિયાન ભારતના કયા પ્રદેશો છે એને ડેલહાઉસીએ Khalsa Niti અંતર્ગત એ બધા રજવાડાઓને પોતાના શાસનમાં ભેળવા. કયા રજવાડાઓને? તો યાદ રાખો, સતારા, જેતપુર, સંબલપુર, ઉદયપુર, ઝાંસી અને બગાત. તો આ વાત કરી ડેલહાઉસીની Khalsa Niti. આશા રાખું કે તમને બધાને વ્યવસ્થિત સમજાણું હશે. ખૂબ અગત્યનો પોઈન્ટ છે. તમે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હો કે આપણે નવમા દસમાની તૈયારી કરતા હો, એમાં પણ આ ટોપિક આવે છે. બરોબર? ઇતિહાસની આ એક ઘટના એવી છે, સહાયકારી યોજના, Khalsa Niti, આ બધા ટોપિક પૂછાય છે, એટલા માટે આપણે લાઈવ થઈએ છીએ તમારી સમક્ષ. ડન છે? તો ફરીવાર કોઈક નવા ટોપિક સાથે મળશું, એવા ટોપિક સાથે મળશું કે જે તમને અઘરો પડે છે, અઘરો વિષય લાગે છે, એ ભણવામાં મજા નથી આવતી, કાંઈ સમજાતું નથી, એવા ટોપિક લઈને આપણે આ લાઈવની અંદર થશું. તો આવતા બુધવારે, બરોબર છે, ફરી પાછા ધોરણ 9નું લાઈવ માટે આપણે મળશું. ઓકે, તો ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, ધન્યવાદ, ભારત માતા કી જય.
વંદે માતરમ. આટલું કરીને મારે હારા.